સરકાર માયબા હિંગ બગલા કઈ આમચ પીક સોળા ખ્યા પીક ચોળાખા તાલુકા ધર્મા નાંદડ હસુ એ બગા આમચર દીડશ એક પાણી ખાલી ગેલા સરકાર હિંગ બગા માય બાપ આ ગાવા તલાટી નહીં તસીલાર ના કોઈ નહી બગા આજુક હિંગ કાલ પાસુ ગંગા આમવાની બગા હિંગ આમ કઈ શેક્યા છે પાબ હિંગ બગા એ બગા સોયાબીન ઘાસ ગેલા હિંગ ચક્ર કઈ ખવગલાવ કઈ નહી બગા હિંગ આધી જ હિમાન દુષ્કાળ બગા માગા કોઈ ઘાસ ગો નહીબા કસ કરાવટર માર ના સાહેબ સાહેબ હિંગ બગા ભટિયા સાહેબ આસાય જગાહી ખતા પૈસે બિયે પૈસે કસે દેવ કઈ નહીં